જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને વાગ્યા છે આજના હા ને પૂણા હાથ, એટલે પૂણા આઠ જેવું થઈ ગયું છે, સાડા સાત પૂણા આઠ જેવું. તો અમારે ઘરનું કામકાજ બધું થઈ ગયું હે, માલ દવાઈ ગયા હે, દૂધ ભરાવાઈ ગયું હે, વાહિંદા થઈ ગયા હે, ખાંડના લોયા લઈ લીધા, મકાઈ વાટીને બધાને નાખી દીધી, ગાયને બે પાડેડા પાઈ લીધા, મારબીની રોટલી બનાવી લીધી છે, ની આમાં માટા પાટા ભારે હે. અને અમે હેને સેને રાત મોઢે સામાન હાર લીધો, જોઈ લ્યો. અને આને અમે બે બેનો છે ને અહીંયા પુગાડી દીધા. કેવી રીતે તમને અહીંયા પુગાડવામાં આવ્યા છે, તમારું ઇન્ટરવ્યુ લઈ છે અમે થોડોક ખોટું બોલવાનું રહેવા દેજો, હાસું બોલજો.
ટીંગાટોરી કરીને. આજે હાસું જ બોલવું છું ને, ખોટું હું બોલતો જ નથી.
ટીંગા ટોરી કઈ રીતે?
એકચ્યુઅલીમાં હું ખોટું જ નથી બોલતો. ખાટલા ઉપર ટીંગાટોરી, ખાટલા ઉપર ટીંગાટોરી.
હજી અમારે ઘણું બધું હે તે તમને બેહાડે ને આમ તો લઈ આવ્યા ખાટલા માથે, તો બધું ગોઠવું જ છે તમને.
હમ હમ થઈ જાય હીરામાં.
હવે હીરાવું ને અહીંયા બધા ગધારા કર્યા મને આવ
પણ મારા તો હલાઈને થૂક નાખવા મારે કેમ જાઉં બહાર?
એ તો બરોબર.
ધૂળનું ડબલું ભરીને રાખું.
હા તે કઈ વાંધો ના. જો મેં ખાટલા હકે લીધા, હવે આમ બધું સામાન હજી જ ઘણું ગોઠવવાનું ને મૂકવાનું છે, એ બધું ધીરે ધીરે કરશું આમ બેબીનું. આને જાન છે બતાવવા, તો પેલા આને કોકરા પાણી કરી લ્યો, ભૂખા પેટની ગોળી પી લ્યો અને પછી આપણે હીરાવી લઈ, પછી હીરાવીને ગોળીયું પી લ્યો. રેડી?
હમ.
હાલો, બીજું બધું કામ તો અમારે કમ્પ્લીટ થઈ ગયું છે ને અમે બેન જો બેઠી, હવે અમે હીરાવ લઈ. એ બી સારી રોટલી કરતી હતી ને હું બાયણેનું કરતી હતી અને મને એ જરીક લાગી ગયું, પણ મને તો આવું લાગતું જ હોય, હાલતા ને ચાલતા થતું જ હોય. મારે તો આવું મારું ગણારવાનું ના હોય, આ એક ખાજા થઈ જાય એટલે બધું રેડી જ છે. તો હાલો આપણે ફટાફટ હીરાવ લઈએ. બહુ મોડું થઈ ગયું ભીહું પાવામાં. એક તો લાઇટ નમરે ટાકે થઈને ટાકે થઈ ભીણી ભીહું પાયું, નમરે કુંડી પાણી, નમરે ટાંકામાં લાઇટ ટકતી નથી. હજી આપણે હવારે ઉઠ્યા હોય ને પાંચ વાગ્યામાં લાઇટ વહી જાય. આપણે સાડા ચાર વાગે ઉઠી તો સાડા ચાર વાગે વહી ગઈ હોય, જ્યાં ઉઠી ત્યાં લાઇટ વહી જાય, એવી ખીચ છોડે ના. વાં એક વાર આગળ ઝાડવામાં હિંગડું હાલવીને ઊભી હતી, કાઢ લીધું એની રીતે માંગી આ કરીને કાઢ લે, હજી મને ક્યાંય પૂગવા નથી દેતી. આ ગયા હે ડ્રેસિંગ કરાવવા દવાખાને. હા હું ગ્લાસ ગોતું છું, જોડે તો ભલે નકર થયું. લકી હો લખી જડી ગયો. પાણી પીવાનું ધરે લાગી, હિંગડું કાઢવા ગઈ હતી, ભીહી હાલ્યું હતું ને તી મારે ભીહું એવ્યું છે. મારે બીન માંડવી બોલે, માંડવીને કઢી કરવી ને તે બીન માંડવીને કઢી કરવી. લાઈટ છે, લાઈટ છે, સાય છે, કઢી કરવી કેમડી થાય?
જીવણી થઈ જા દેહન ભાઈ.
રોગી માંડવી ફોલો બેસી ગયું, લાઈટ છે નહીં, સાય છે નહીં, શું કરવું હવે?
ખાવ ને ભગવાન.
હા, એટલે હું ઓલું ઘરમાં હમું કરી દઉં, આ પાછા આવે ને તઈને બેહવા જેવી જગ્યા કરી દઉં. ગોદડા ને બોદડા ને હકેલીને પેટી પર મૂકી દઉં, હકેલેલ તો છે. સામાન બધો આવી ગયો, અડધો સામાન ગોઠવો હે મેં, અડધો અંબેવીનું ગોઠવતી હતી અને હવે અડધો હે ને પછી નિરાંતે ગોઠવ્યું. પણ આ બધો લબાસ મૂક દો, આગળ આવીને કે મને બેહવું હાલો, એટલે આપણે એને બધી સગવડ કરી દઈ. મારી બેન માંડવી ફોલે ને હું આ બધા લુગડા ગોઠવું, હું કબાટમાં ઠેલા ને ઠાલ્યું ઠાલું કરું, આ બધું ચોખ્ખું કર્યું, ગોદડા પેટી ઉપર મૂકી દીધા. એટલે આને હે ને આવીને સીધો બેહું ને તો બેહવા થાય. હજી આગળ આ બધું લઈ લઉં, હાડીઓની ટીંગાડ દઉં, બધું પાછું હતું નીમ નીમ કબાટ ગોઠવી લઉં. સામાન રાત મોઢે આવી ગયો. અને જો મારી હાલત અટાણે એવી ભંગાર જેવી હાલત છે ને મારી. કોઈ બાત નહીં, ચલેગા, હમકો મજા આ રહા હે ફિર ભી. <laughs> तुमको मजा आ रहा है? चाय पीनी है?
નહીં, થોડીક વાર હમણાં દસ વાર આવી જાય, પી લે.
ઓકે. લાઈટ બે ને પાંત્રીસ થઈ છે. પાણી લાઈટ આવી ને ચાલુ કરી દેવી મોટર. અને મેં ત્રણ પૂરા વાયરા જોઈ લ્યો ગાઈસ. મને આ કામે ફાવે હો, ખાલી કહું હું હું વખાણ નથી કરતી, પણ મને પૂરા વાર્તા આવડે. મને મારા પપ્પાએ શીખવાડ્યું છે, મારા પપ્પાનું એક એક કામ શીખવાડેલ છે મને ખેતીનું. પૂરા વાર્તા હોય તો મને આવડે છે. હું તો ખાલી ટ્રાય કરતી હતી કે કંઈ વારવાનું પૂરા, હવે મેં હુકાઈ ગઈ. પછી હવે આજનો હુકાઈ, કાલ વળી કંઈક ગોઠવશું આના પૂરા વારવાનું. મજૂરને કોઈને આવડતા નહીં હોય, કોઈને બીજાને ઉધડા આવડતા હોય તો ઉધડા દઈ દેવું ને એવું કંઈક કર્યું. બાકી મને તો આવડે પણ હું એકલી ક્યાંય પૂગું એમ નથી. ઘરે માણસ આવતા હોય ને મારે રહેવું પડે ઘરે, ને પાછા માલ હામટા, એટલે જ્યાં અમારે હે ને કંઈક લીલું વાઢવા થઈ જાય સારું. પાણી કાઢ લઉં, બાટું બાટું જે થયું એ ખવડાવવા થાય. મજૂર આવી જે નથી આવ્યા. હવે જો પાણી વારવાનું ચાલુ કર્યું હે મેં. નહીં ઘેરે હતી, દહીણા દરતી હતી બિસાડી. દહીણું નાખ્યું તો મેં પણ હું ઘંટી વાગે ને તો બંધ કરી દેજો, મોટર હાલતી કરી આવું ના એ સુકાઈ ગયું છે. આને પૂરા વારવાની જરૂર તો છે. તંદી તો થઈ ગયા છે, પરમદી વાઢેલી છે છે. હવે શું થાય મને તો કઈ ખબર નથી. હું તો ટ્રાય મારતી હતી. હવે હું થોડુંક પાણી માર લઉં, પી લઉં, મતલબ એમ. સાડા છ થઈ ગયા છે, ભીહું દોવાઈ ગયું છે. આજ ગામમાંથી એક હોડકી મને બહુ ખબર ત્રણ વાર થઈ ગઈ. એટલે ખાણે ખાઈ ગઈ. હું ભીં દોતી હતી ને આવી અને ભીં ભડકી મારી અને સુવા સડી ગયો હે મને, કેમ કે હું મકાઈ વાટતી હતી. જો ગાની, વડી ભીંની, ખડેલીની, ભીલીની, મથાની, ભીલીની ને એક નવી ભીં. ફૂ ફૂ ફૂલ થાકી ગઈ. આજે ને મારા મામા મામી આવ્યા હતા, મારા બીનને હાહુ નવરા અને મારા હગા મામા મામી હે.
મતલબ અમારા બે વીનુના જીમ તે આવ્યા તા, આને લાગ્યું ને તે ખબર કાઢવા. બપોર પછી કલાક બે કલાક ખોટી થઈ ગઈ. ભીહું પાવા મારે બહુ લેટ થઈ ગયું. દો દોવા ટાણે ભીહું ને હું ભીહું પાતી હતી, આજ મારે એટલું લેટ થઈ ગયું, બહુ જ લેટ થઈ ગયું. પણ કંઈ વાંધો નહીં, તોય મેં કરી લીધું. ભીહુંની મકાઈ વાઢી લીધી, ભીહું દવાઈ ગઈ. એક પાડાને ખીલો બદલાવાનો હોય તો ગાયને મકાઈ નાખતી આવું, પાડાનો ખીલો બદલાવતી આવું, એને પાઈ લઉં અને લોયા ઠાલા થઈ ગયા હોય બે ભીહુના ગમાણ માતા તેને લઈ લઉં. અને પછી હે ને ભીહુને લાગત મકાઈ ચાલુ કરી દઉં. બીન સુલાનું કરે છે. દી આથમી ગયો હોય, તમે જોઈ શકો અંધારું અંધારું થઈ ગયું છે. એવું બધું છે. અમારે થોડીક ભીડ પડે પણ મને તો મજા આવે છે કામ કરવાની. કામ કરવાથી તો આપણે હટીને દઈ નહીં, એક હાજા થઈ જાય ને તો બસ, બીજું તો આપણે કંઈ હોય નહીં. હાજા થઈ જાય ને એટલે હું રેડી થઈ જાઉં. ઈ ને ઘણો ફેર છે. આજ તો હે ને મને ટાંકાનો ફોટો પાડીને એની બતાવ્યો હતો. હા, ટાંકા હે ને રૂજાઈ ગયા હે, સાંભળી ભેગી થઈ ગઈ હે પાછી બધે, નકર કેવડો એવડો બધો ગોખો તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું, રૂજાઈ ગયું, કઈ વાંધો નથી. આજ તો એ છે ને ગેડો લઈને હાલતા હતા એ ઈ હમણાં હાજા થઈ જાય, હવે કઈ વાંધો નથી. ને ઈ હાજા થઈ જાય એટલે બધું મારે રેડી જ છે, બાકી બધું મારે રેડી જ આયલું જાય છે. આજ મેં હે ને પાંચ ક્યારે ઓલા પાસતરા લીલાના હે ને એ પાઈ દીધા હે. અને જો મારી ભીહું ખાણ ખાઈ લીધા ને તે ઘુમરા ઘુમર થયું હે મકાઈ હાટું થઈને. જો ઓલી તો વળી માંથી ડોકું કાઢીને જોવે હે, આવું જ છું, તમારા હાટું જ લઈને આવું છું. તો એવું બધું. હાલો, આપણે આજના બ્લોગનો એન્ડ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને સારી કમેન્ટ કરતા રહેજો. અને ટાઈટ પડે છે પણ મન નથી પડતી, મન ગરમી થાય છે. તમે જોઈ જોઈ શકતા કાયમ પહેરેલા હોય ને આ જીમની સમ કઈ પહેર્યું નથી મેં. ઓલા માથે આપણે બુસ્કોટ અને સમરકોટ ને પહેરી, કેમ કે ટાઈટ જરી મને પડતી જ નથી. એટલી ભીડ પડે ને કે આમ હે ને પરવે હોવરી જાય એટલું કામ હોય. તો હાલો આપણે હે ને ફટાફટ મકાઈ નાખ દઈ.